જય માતાજી મિત્રો કેમ છો બધા આશા કરું છું કે બધા મજામાં જો તો મિત્રો તારી વાગી છે સો અને આપણે વ્લોગ છે સ્ટાર્ટ તો સાંજનો નજારો છે તો આપણે કોને ગોતરકા ગયા હતા અને આપણે રિસ્કા સાંજનો પાર કરીશું અને કોને આપણીની બોરી ભરી છે અંદર તમને અંદાજે કેટલી હશે તમે કહી દો કરજો કારણ કે કાયમ ભરો આ તો થોડીક અંદાજે તમે લઈ શકો છો અને ફૂલ બહુ મોટો છે અને સાધન અવાજ અવર ચાલુ છે તમને ફૂલની તો ખબર જ હશે કયો ફૂલ છે ના ખબર હોય તો કોમેન્ટમાં કહેજો અમે કહી દેસો આગલા વ્લોગમાં છે જ અને આપણે વ્લોગ ઘણા મૂકેલા છે આ ફૂલ વિશે અને આ છે આપણી રિસ્કા જુઓ તમે પાર્કમાં પડી છે અને મિત્રો બનાસ નદી આ બાજુ પાણી થોડો થોડો રેલો ચાલુ છે અને કોને બહુ એટલો બધો નથી માપનો છે કારણ કે પહેલાં બહુ આવ્યું હતું પણ હવે થોડુંક ઓછું થઈ ગયું છે તો કોને આ સાઈડ છે આથમણું અને આ સાઈડ છે ઉગમણું મિત્રો બનાસ નદી આ બાજુથી આવે છે અને આથમણી સાઈડ જાય છે તો આપણે બેક કેમેરો કરી અને તમને દેખાડવું કારણ કે કોને આ ટાયરમાં તો કમ્પ્લીટ હવા છે થોડીક માપે છે કારણ કે ટાયર દબાયું છે પણ વાતો આવે એમ છે નથી અને આ બાજુ કોને પુલ છે એટલે ઓલી સાઈડ થોડીક હવા ઓછી છે એટલે પણ આપણે ધીમે ધીમે ચલાવી છે વાંધો એમ નથી આગળ કમ્પ્લીટ છે અને પાપીનું બોર્યું કોને આજ તો હચકાઈને ભરી છે કારણ કે થોડીક જગ્યા હતી એટલે એક વધારે નાખી દીધી છે અને કોમેન્ટમાં જણાવજો જરાક અને વિડીયો જોવાનું ભૂલતા નહીં બરોબર તો મિત્રો સપોર્ટ કરજો ફૂલ બરાબર અને જો અત્યારે લોકેશન એકદમ ક્લિયર આવી રહ્યું છે તમે જોઈ શકો છો કારણ કે કોને જો શાંતિસર વાતાવરણ છે અને આપણે કોને વ્લોગ ઉતારવાની મજા આવે એકદમ અને રિઝલ્ટ બહુ ક્લિયર આવે અને જોવા વાળાની પણ મજા આવે તો મિત્રો જે જે વિડીયો જોતા હોય મિત્રો કોમેન્ટ કરજો કયા ગામથી જુઓ છો અને કયા ગામના છો જરૂર કોમેન્ટમાં લખજો બરાબર અને કોને ફૂલ છે મોટો એટલે સાધન અવર જવર ચાલુ રહેશે એટલે થોડોક આપણે વ્લોગ ઉતારવામાં થોડીક મિસ્ટી પડે છે પણ તો વાંધો તો નહીં આપણે વ્લોગ બની રહ્યો છે અને સાધન અવાજ આવે તો માફ કરજો મિત્રો કારણ કે મોટો રસ્તો છે એટલે તો હવે આપણે અહીં નીકળીએ કારણ કે આપણો વ્લોગ કદાચ મોટો થાય કે નાનો થાય પણ જોવાનું ભૂલતા નહીં થોડુંક આરામ કરવા પીરાશી હતી કારણ કે આજે તો બહુ ખૂબ ચલાય છે કારણ કે કોઈ પાર જ નથી કારણ કે લગભગ સો કિલોમીટર ફરી ચૂકી હશે કારણ કે એક બાટલો ખાલી થઈ ગયો હશે કમ્પ્લેટ એક બાટલામાં હજુ આપણે પડ્યું છે દોઢ કિલો જેવું પણ કોઈને પાછી વરતા રાધનપુર પહોંચી જશે ત્યાં સુધી ઉતરી છે આ છે ફૂલનો ઢાર એકદમ ચરાર છે કારણ કે ચડવામાં બહુ તકલીફ પડે છે અને ઉતરવામાં કોને આમ ઉતરવામાં ઢાર હોય એટલે ગાય ઘાય રડે છે પણ ચડવામાં બહુ તકલીફ પડે છે કારણ કે વજન હોય ને એટલે આપણે ધીમે ધીમે ચડાવવી પડે ના કે ફૂલ ફૂલ રનિંગ કરાવવું પડે કારણ કે ફૂલ રનિંગ હોય તો જ ચડે કા તો ધીમે ધીમે ચડાવવી પડે તો મિત્રો આપણે કોને ફાપડી ખાલી કરી અને ઘેર આવી ગયા છે અને સાંજના વાગી રહ્યા છે સાડા સાત અને કોને આ છે આપણે ઘરનો નજારો અને વારંાણી કરી લીધા છે અને આટલો હજારી દીધો છે અને આપણે કોને આજે ઘરે કોઈ નથી બપુની મમ્મીની નહીં આપણે રાખેલા છે એટલે આપણે વારં કરી અને વારપાણી કરી લીધા છે અને હવે જવાનું છે મિત્રો અને રિસ્કા આપણી મારે પાર કરવી પડે છે તો તમને દેખાડું કારણ કે હજુ અંધારું છે કારણ કે માતાએ લાટ તારી છે અને આપણે ઈચ્છા બાજુ પડી છે તો તમને દેખાતી હોય ના દેખાતી હોય કારણ કે અંધારું એટલે નહીં દેખાય અને કોને પાપડની પૂરી આપણે ઉતારી છે એટલે અંદર કોણ થોડો કચરો છે જે આપણે અત્યારે હવે સાફ કરવાનો છે વારપોડી કરી તો મિત્રો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને હું આવવા નવા નવા વિડીયો લઈને આવતો રહીશ અને બે લાઇકન ઓલ કરી દેજો ચલો તારા હવે આ નવા નવા વિડીયો મળશે ત્યાં સુધી બધાને જય માતાજી